જી, ગુડ મોર્નિંગ બધાને. મિત્રો, કેમ છો? મજામાં? હવે મજામાં દઈશું. આજે અમારે માતાજીનો માંડવો છે, તો અમારે દેશી ભાષામાં થોડીક જૂની પ્રક્રિયા છે અમારે, એ તમને બતાવશું અમે. અને આજે અમે લોકો બધા મઢે હી. હું વેલજીભાઈ, વેલજીભાઈ શું છે,
આ જાગે તારે થઈ ગયો, હવે ભુવા બોલાવો એટલે જવાનું દાણા નાખવા.
એ દાણા જોવે ક્યારેક ક્યારેક પાછા બધા લે બધા.
ક્યારેક ક્યારેક વાસા બધા લેવી અમારા ભાઈ વાટા જેવો ક્યારેક આવી જાય છે.
બાલજીભાઈ, શું કહેશો તમે? ના ના, બરોબર છે, નવીન જૂનું હાલે હાલે. એટલે અત્યારે ફાઇનલી અમે મઢે આવી ગયા છીએ અને વિધિ થાય છે. વિધિ તમને થોડી થોડી અમે બધી બતાવું છું અને બ્લોગ બી કન્ટિન્યુ મિત્રો આપણે જોતા રહીજો, બહુ મજા આવશે તમને. આપણે મનોરંજન વાળા બ્લોગ હોય, બાકી બીજું કાંઈ હોય નહીં.
બસ રામ રામ.
અમારા આ સિંગર નરેશ
કાકા, અમારા કાકા પૈસા કમાતા હતા ને તો કાકા તો પેલા દેતા રહેશે હો,
કાંઈ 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 વાંધો નહીં, હાલો પૈસા મળી જાય, બરોબર. હાલો, આ છે મિત્રો અમારા માતાજીનો પાઠ. આ માંડવાનો જે પાઠ કે એ પાઠ છે. આ આપણા કુળદેવી છે. આ બધી વિધિ કરી છે, ધાર્મિક વિધિ જે આવતી હોય. અને થોડીક વારમાં અમે લોકો માતાજીના બધા મઢે મઢે જઈશું. ભુવા બધા હશે અને થોડીક વારમાં અમે નીકળવાના. માંડવો તમને બતાવો મિત્રો આપણો. આ લોકો નારિયેળ ભરે, માતાજી બધે મૂકવાના હોય એટલે આ જો નારિયેળ મૂક. જસમતભાઈ સાહેબ, મજામાં? નારિયેળ દેવાના હોય. હા,
તમે નાખો.
કેટલા થયા? કેટલા નારિયેળ?
લઈ લીધા હે નાળિયેર.
કાંઈ વાંધો.
અને બધા મોટા મોટા હારે હાલી. હાલો લે, નાળિયેર લઈ લીધા, હાલો.
હા મિત્રો, હવે અમારા માતાજીનો માંડવો માંડવો થઈ ગયો કમ્પ્લીટ. માંડવાની પ્રક્રિયા કંઈક અગાઉ થઈ જાય. અમે લોકો હતા પણ હું પોતે કામમાં હતો એટલે કાંઈ બીજું બ્લોગમાં નથી લઈ ગયો. આ બધી પ્રક્રિયા ચાલુ રહેશે હમણાં. ફાઇનલી બધા નીકળી ગયા મિત્રો. અને આવી બધી પરંપરા છે અમારે. નાળિયેર વાળા ભાઈ નીકળ્યા. જય માતાજી, જય માતાજી. એ ભાઈનું કામ ઊંચું હોય ને, બહુ ઊંચું આજ. ભાઈ ભાઈ ભરતભાઈ નીકળ્યા. ભરતભાઈ, ભરતભાઈ તમે શું કરો?
હા, ફર્યા મારું હું બધાને.
અંતર પણ મોઢા માથે ન હોય. તમે શું કરો? બૂટ કાઢ નાખો જવું હોય તો પેલા. હારે સાહેબ, શું કરો તમે? સાહેબ, તમે શું કરો? અ સાહેબ, તમે શું કરો? અ સાહેબ, તમે શું કરો? કેનું? ગલાલનું? ગલાલનું સાહેબ શાસ્ત્ર કરે, એમે પાછળ પાછળ હાલ્યા જાય, પબ્લિક બધું આગળ હાલ્યું જાય. હે, હું ના હું રહ્યો.
મિત્રો મોટા.
મિત્રો, અમે મટે મટે માતાજીના વધામણા દેવા જ આવી છીએ. અમારા માતાજીનો માંડવો છે.
હા હા, અને એ બધી જૂની પરંપરા છે ને, એ બધું કરવું એ બધું કરવું જરૂરી છે.
એના માટે જરૂરી છે.
અને અમાર ભરતભા તો ભરતભા અંતર લઈને ફરે, એ બધાને હે ને સાંટો જરૂરી છે.
આ જૂની કાર્ય કરે. હા, જો આ પરે બધાય જરૂરી છે.
કા અમારો પરમ મિત્ર હે વિજયભાઈ મારોણિયા, ઈશ્વરીયથી આયા હે. વિજયભાઈ, શું કહેશો તમે? તમારો માંડો હે?
અમારો એક માંડવો.
એમનો માંડો હોય એટલે તેમાં દયા લગી ઉડાય ન આવે અહીંયા કોઈ દી. ક્યારેક આવે એ આ નોરતામાં આવે, પણ અમદા ન આવે.
એવું કાંઈ ન હોય.
યાદ માંડો એટલે આયા હે, લકર પાછી પરસાદી કરવા ન આવે. એ બિઝનેસ વાળા માણસ હે.
કોને કીધું? બિઝનેસ કોનો બિઝનેસ?
ઓલી ખેર પરસાદી તમે આયા જ નતા? હું નતા આયા હો.
આવ્યો તો.
કોયલા કોયલા આ અમારા છે મિત્રો ગામ દાદા શક્તિમાં, ગામ ટોડાની દેવ શક્તિમાં. પેલા અહીંયા વધામણા દેવા આયા.
અગરબત્તી કરી નાખો. બરણ નથી.
જય!
મારી નાજા બહાના પુનારતની દેવી. એ મળી સમજો નો આવડી વસ્તી હે તારી અત્યારે ખમા કે મળી. હા હાલ હા હા
લે મારી લે. આ ઉપર બધા નો હાલ.
એ મારી આમ તો આ તારી વસ્તી હે મારી, આમ તો તને કે તારે ખમા કેવી પડે તારે. હા આઈ હાલ આઈ જાહો જાહો મારી.
બસ મારે ખમાયું જોઈએ હો.
હાલ મારી ઉતર. જાહો જાહો મારી.
હાલો પાવડર લઈ ગયો એક જણો.
લઈ લે લઈ લો.
છે ભુવા
હા હા મારી ઉગતાના જનારી દી મારી મેલડી. હે મારી આ નો આવડી તારી વસ્તી હે. હા મારી ખમાઈ જોઈ મારી મારી નાજા બહાના પુનારથની દેવી.
બસ મારે ખમાયું જોઈએ.
જહો જહો મારી. એ મારી આ નો આવડી તારી વસ્તી હે મારી. હા ધ્યાન રાખજે મારી.
વાહ ફરતી વાહ ફરતી આવો બધા.
લઈ લેવાનું ખબર લઈ લે.
ઉભા રહી ગયો શીખવા દો.
મારી બે ત્રણ જના કરો ભાગલાની દેવી, મારી વડવાના પુનરથની દેવી. હા મારી જહો જહો મારી. એ મારી ખમાઈ જોઈ.
મળે કમાઈ જોઈ.
લઈ લે. હાલ મારી શક્તિ.
હા હા મારી ધરતીના.
માંગા મનાણની દેવી મારી આદિયા ગરી. હે મારી આ નો આવડી વસ્તી હે મારી.
બસ મારે ખમાયું જોઈએ.
હા ખમાઈ દે મારી. જય હો જય હો મારી, જય હો જય હો મારી નાચની દેવી, જય હો તારી. હાલો ભુવા હવે આવી જાઓ. હા મારી વડવાના પુનારથની દેવી, મારી નાચની દેવી. હે મારી આ નો આવડી વસ્તી હે મારી, ખમાઈ દે મારી.
હાલ મારે.
હા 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 મારી, જય હો જય હો મારી, જય હો. લઈ લો લઈ લો. હા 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 મારી,
બસ મારે ખમાયું જોઈએ.
જય હો જય હો મારી, જય હો તારી, જય હો જય હો માં.
હાલો બુઆ, હાલો.
હાલો ભુવા હવે આવો બાકી. હા હા મારી નાચની દેવી, જય હો જય હો મારી. હા હે મારી ખમાઈ છે મારી નાચની દેવી, જય હો તારી. હા મારી, જય હો જય હો મારી.
બસ મારે ખમાયું જોઈએ હો.
હા મારી ખમાઈ છે મારી, જય હો જય હો મારી. હે મારી ખમાઈ છે, જય હો જય હો મારી નાચની દેવી, જય હો તારી. હા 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 મારી વડવાના હા પુનારથની દેવી, જય હો જય હો મારી. હે મારી નાચની દેવીની ખમા જોઈ બાપ, જય હો જય હો મારી.
જય હો.
હા હા જય હો જય હો મારી. મારી વડવાના હા પુનારથની દેવી, હા મારી ખમાઈ જોઈ મારી, જય હો જય હો મારી.
બસ મારે ખમાયું જોઈએ.
હાલો ભુવા ભાઈ આવી જાઓ. હા હા મારી વડવાના હા પુનારથની દેવી, મારી નાચની દેવીની ખમા, મારી નાચની દેવીના બોલામણા આયા મારા
બસ મારે ખમાયું જોઈએ.
તમારે જવાનું ચાલુ મોબાઈલ, તમારે જવાનું મોબાઈલ ચાલુ.
મારા. હા મારી મારી મારણિયાના ભાગલાની દેવી, જહો જહો મારી.
ના ના, આપણે ના ચાલુ.
હા ભલો મારી ભલો.
બસ મારે ખમાયું જોઈએ હો.
મારી વડવાના પુનારથની દેવી, હા મારી. હાલો બુઆ. મારી મોમડિયા ચારણની દેવી, મારી હાથે બે દુહાની દેવી, હા મારી. હે મારી મારી ઉગતાના ઝંડાની દેવી, મારી
જય હો મારે, જય હો.
મેલડી.
મેલડી. ભલો રામાપીર બાપા, જય હો તમારી. રામ રે કેજો કુંવર મારો
જય હો બાપા, જય હો.
રામ.
જય હો, જય હો.
હાલો, મારે તમારે જોઈએ.
મારી કુકવાના કર ભાગલાની દેવી, હે મારા કુકવાના દેવી, મારી કર ભાગલાની દેવી દેવા બાપ.
હાલો, ભૂવા બાકી હોય.
આવી ગયા બધા, આવી ગયા.
શીના દાંત કાઢો એ, શીના દાંત કાઢો દાંત.
હા કિશનભાઈ, આકલા એટલે ઓછા પડે.
હા મિત્રો, છે અમારા કુકવા પરિવારનો મઢ. અહીંયા વધામણા દેવા ગયા છે અને ટ્રાફિક વધારે છે. વધામણા દઈ દઈને નીકળવા મળ્યા છે. આપણે અહીં ઊભા રહી જાય. એવી રીતે મિત્રો આખા ગામમાં આવી રીતે વધામણા દેવાના હોય માતાજીના, જ્યાં જ્યાં મઢ હોય ત્યાં કણે બધા ભુવા અને બધા માતાજીના વધામણા ફાઇનલી દઈ લીધા છે મિત્રો. અને બધા લોકો પણ ત્યાંથી નીકળી ગયા છે. વધામણા દઈને આ લોકો નીકળી ગયા. મિત્રો જમવાની આપણે પ્રસાદની વ્યવસ્થા ચાલુ થઈ ગઈ અને પ્રસાદમાં અમારે વેલજીભાઈ, ભૂપતભાઈ, આ વિજયભાઈ બધા આગેવાનો છે. અને પ્રસાદી થોડીક જ વારમાં ચાલુ થાય. અમારે ગેલભા છે. જો ગેલભા, શું કહેશો તમે? પ્રસાદી ચાલુ થાય હવે, મહેમાનને બધાને બેવડા દઈશું ને. ચણા, હુકડી અને ખીચડું છે પ્રસાદીમાં. આપણે પ્રસાદીની વ્યવસ્થા ચાલુ થઈ જાય. શું કહો? શું કમળો?
બે કાઉન્ટર નથી તો તારી ભૂલ છે, તારે આંખ્યું હોય છે ત્રણ કાઉન્ટર છે.
પ્રસાદીમાં ચાલુ કરી દેજો. થાળીઓ અહીંયા પડી છે, કાઉન્ટરે રાખ્યું છે, તો બધાએ બહેનોને વિનંતી કે ઊભા થઈને પ્રસાદીમાં લાઈન ચાલુ કરે. બધા આ બાજુ ન રહેતા, ઓલ પર પણ કાઉન્ટર રાખ્યું છે, અડધા ઓલી બાજુ વયા જાઓ અને અડધા આ બાજુ. ફાઇનલી મિત્રો પ્રસાદી ચાલુ થઈ ગઈ છે અને પ્રસાદી કરવા બધા બેસી ગયા. મિત્રો તમે જોઈ શકો નજારો, પબ્લિક અત્યારે બહેનોને પ્રસાદી કરવા બેસાડ્યા છે અને પ્રસાદીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. પ્રસાદીમાં આપણે હુકડી શેણા અને ખીચડું રાખેલું છે અને ત્રણ કાઉન્ટર છે. એક કાઉન્ટર આપણે અહીંયા છે અને બીજું કાઉન્ટર મિત્રો એક સામે છે અને એક બીજું પાછળની સાઈડ છે. તો પ્રસાદી કરવાનો તમારા ટાઈમ હોય તો તમે આવી શકો, ટાઈમ તો ન હોય કારણ કે વ્લોગમાં તો હવે બતાવી આપણે, કાંઈ વાંધો નહીં, પછી આપણે મળીશું વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો અમારું કામકાજ બધું પતી ગયું હોય અને અમે હવે થઈ ગયા હાવ નવરા. જો કે નવરા જ નથી થયા, પણ હજી બધું કામકાજની બધી જવાબદારી આવી છે. સાઉન્ડ અમારું બધું રમણ ભમણ કરી નાખ્યું આ લોકોએ. વેલજીભાઈ શું કહે છે?
કાંઈ નહીં, હવે કામ કરવાનું દી આયા હે, સાઉન્ડ લેતા લેવાઈ ગયું હે.
મમરા ભરી ગયા
હા, અને હવે આ બધું મહેનત કરવી ને.
આ બધા હારે રહીને મમરા ભરા, બધા કામ કરાવે. જો સાહેબ, જો સાહેબ, સાહેબ, હા સાહેબ,
આ જો ભાઈ, આ લોટપોટ થઈ ગયા, આખી રાતનો ઉજાગરો થઈ થાકી ગયા તો એ કરવું પડે. જો આ બે દી જ કરશું અમે, પછી આ
તો કરવું જ પડે. લે
રૂપિયા રૂપિયા
કિશનભાઈ
સાઉન્ડ લીધું હે, કામ સાઉન્ડ લીધું હે, ધંધો જ કરવો જ પડશે બધું.
રૂપિયા શું ન કરાવે હે?
જો ભાઈ બધું બધું કરવું પડે.
બનાય ને બનાય બનાય.
સાઉન્ડ મિત્રો બધું પડ્યું છે અમારું. અને જો સાઉન્ડ આ અમે પિકઅપ લઈને આવ્યા, એ પિકઅપમાં ડાયરેક્ટ ભરી લેવાનું, માસલો બનાવવાનો, એટલે ડાયરેક્ટ પિકઅપમાં જ આપણે સેફ કરશું, એટલે ઘડીએ ઘડીએ આપણે ઉતારવું નહીં, બરોબર.